એ ભૂતડી કેમ રોવે તું? પણ કેતો પણ ખબર પડે ને.
હવે તને ખબર છે તોય તું મને શું લેવા પૂછે? મેં ત્રણ દીથી નથી ખાધું, ત્રણ દીથી ભૂખી છું.
એટલે જ રોવે છે તું?
હા, હવે તો મારે અહીંયા રહેવું નથી, મારે મારી માની વઈ જવું એ જોજે લ્યો.
નો ભૂતડી, તો મને નહીં સારું લાગે તારા વગર. હું તારા હાટુ ખાવાનું લઈ આવું.
આ ખાવાનું લઈ આવો તો હું અહીંયા ના રહી જાઉં.
તો અહીંયા રહ્યો, હું તો ખાવાનું લઈ આવું.
હા, લઈ આવો, ગયા ગયા જાઓ. જોયો ને તમે, ત્રણ દીથી ભૂખી હતી, મને ભૂતળો મારે ધ્યાન નતો દેતો. ભૂતળાને કીધું કે હું મારી માની આવી જઈશ તો તરત કીધું કે તું આયા રે, હું તારા હાટુ ખાવાનું લઈ આવી. હું કોણ કે લાચોડી.
હા, રોટલા કઈ નાખ્યા, લાય મારે બેરું બોલાવું. બેરુ, એ બેરુ, બેરુ, મેં રોટલા કઈ નાખ્યા, હવે ખાઈ લો. બેરુ, એ બેરુ, ઘરમાં તો લાગતા નથી, લાય હું પડા માલી જાઉં.
રોટલા તો અહીં શેક જ પડ્યા, બાસ આવે છે. અહીંયા તો બે રોટલા પડ્યા છે. જામો પડી ગયો, મારી બેરીને ભૂખ લાગી હતી. લાય હવે મને જવા દે.
શું કરું હવે તો પેટમાં ગરગડિયા બોલે છે. મારો ભૂતડો ક્યારે નો ખાવાનું લેવા ગયો, ક્યારે આવશે બાપા, શું કરું?
ભૂતડી,
લે, આ શું લાયા તમે?
તારા હાટુ બાજરાનો રોટલો લાયો, મોટો જબરો. એક બાજરાનો રોટલો ખાઈને દડા જેવી થઈ જાય.
ગાંડા જેવા છો તમે, તમારું મારે શું કરવું?
તે તારા હાટુ પણ ખાવાનું તો લાયો છો.
હવે હું છે બાજરાનો રોટલો ખાઉં છું? મારે તો માંસ ખાવું છે.
હું મારે ક્યાં માંસ લેવા જાવું હવે?
તમારે લેવા નો જાવ હોય ને તો હું અત્યારે જ મારી માની આવવા જવાની છું.
માં તારે શીનું ખાવું લઈ આવું, તું જાતી ને તાર માન અહીંયા.
મારે ઘેટો ખાવો, ઘેટો.
ઘેટો?
હા.
તો કાંઈ વાંધો નહીં, હું તારો હાટું ઘેટો લેવા જાઉં છું. વા બાજરાનો રોટલો નથી ખાવાનો તારે?
ના, મને શું ભાવે છે તમને ખબર છે.
તો ભલે આયા પડ્યો, હું ઘેટો પકડવા જાઉં છું.
હા, જો ગા. શું કરું? મારા રોયલ માંસનું કીધું, બાજરાના થેપલા લઈ મને શું ભાવે છે?
અલી બેવડી, રોટલા લેતી હાલ હાલ ફટોફટ ખાવા દે હાલ મને.
હો. બેરો રોટલા મેં આયા જ મેક્યા તા.
અરે બાપ રે, તો તો તું રોટલા એમ મૂકીને ઠેઠી આવી હે, બોલાવો મને.
હા હા.
તારામાં આટો જ નો આવ્યો, હાવ બુદ્ધિ જ નો આવી. શું કરું મારે તારું? હવે અહીંયા ઠેઠ આ રોટલા બહાર મૂકીને હવે તારા બાપ કૂતરા ઉપાડી ગયા છે.
બેરું તમે અંદર હો, હું બીજા લોટલા ઘડી નાખું હવે.
હાથે ફટોફટ બને હાલ એક કઈ. શું કરું મારે તારું?
મારા બાજાના લોટલા લેતા જાય એનો વાંધો નહીં, અરે અરે પાટલો લેતા જાય, કૂતરા કેવા હશે.
એલી ઢબુડી, ઉતાવળ રાખજે, તારું બાપા હાંજ પીડે નહીં ખૂટે.
હું કઈ મશીન નથી, થાય એટલું તો કરું હું.
ઉતાવળ રાખજે ને માર બેરું આવશે તો ખારા થાશે.
એ હો.
આ મારું જોયું હાંજ પીડે ખૂટે તોય હારું.
આ જમકુડી આય હાલ.
એલી શું થયું?
આ હું એ?
તારું બાપ એ ભૂત છે.
ઓ મોસી,
તો હવે હું કરશું?
તારું બાપ ભાગનગર ખાઈ જાય છે.
આ જમકુડી ઊભી રહે, મને બચાય.
આ હે ઢબુડીને દૂધ ઉપાડી લઈને વહી ગયો, માર શું કરું? લાય માર બેન ની કાંઈ હાથ પાડી આવું.
જો ભૂતડી, તારા હાથ હું છું ખાવાનું ખાજ લાયો છો.
પણ તું આ કોને ઉપાડી લાયો છો?
મનુષ્ય ઉપાડીને લાયો છો.
આ હું બૈરું ક્યાં ખાઉં છું?
તો તારે શું ખાવું છે?
મારે તો ઘેટો ખાવો છે.
હું ક્યારનો હેરાન થયો તો, હું ભૂખ્યો થયો તો હવે મારે ઘેટું ક્યાં ગોતવા જવું? ગોતી ગોતીને થાકી ગયો.
આ તો જેની બાયડી લાયા હોય ને એની પાછી મેં ક્યાંય નકે હું માર માની આવઈ જજો.
કાંઈ વાંધો નહીં, આને મૂકી અને તારા હાટું ઘેટું ગોતવા જાઉં છું. ઘેટું મળે ને ત્યાં સુધી હું પાછો હવે નથી આવવાનો.
આ પાછો આઈને તો તને મારા આમ છે ઘેટો લીધા વગર આયો તો.
મને તારા સામે ન દે, પછી આવું કે ન આવું મારી બહુ લાલચ ન રાખતો. ઘેટું ધરશે તો આવીશ પાછો.
એ કઈ વાંધો નહીં, જાવ. શું કરવું? આ મહોળિયો બિચારી ભોલી ભોલી બૈરી લઈને આવતો રહ્યો. લે, તારા હાટે ખાવાનું લાયા, પણ એનું માંસ ક્યાં મને ભાવે છે? મને તો ઘેટાનું ભાવે છે.
એ રામજીભાઈ, એ રામજીભાઈ,
લે હવે પણ ઓછો દેખાડો કરો ને, હમણાં ભૂતમાં નાખી. શું થયું?
એ અમે ઓલા કણે હાથિયું નથી ભેગી કરતી હું ઢબુડી, તે અહીંયા કણેથી ઢબુડીને ભૂત ઉપાડી લઈને વહી ગયું.
હા, ભૂત ઉપાડી લઈ વહી ગયો.
હા.
અરે બાપ રે. એટલે એ મુનિયા
લે એલા શું થયું? કેમ બધા ભેગા થયા છો?
પૂછ આને, પૂછ તું.
લે એલી બાયડી શું થયું?
એ બેરું, હું નોલ ઢબુડી હાથિયું નથી ભેગી કરતી, અહીંયા કણેથી ઢબુડીને ભૂત ઉપાડી લઈને વહી ગયું.
હે? અરે બાપ રે, ભૂત લઈ ગયો?
હા,
એટલે ભલા મણા હું માન માનીને બેरून મનાવીને લાયો તો મેં કીધું લે એક દી દાડી આવવા દે, તઈન મને તો ઘો ખાઈ લ્યો.
તો ઓલા ભૂતિયા બંગલે થી આવ્યું હોય છે, મારું બેટું આને ઉપાડી ગયું એટલે.
હા તે કઈ કરવું નહીં જાય ખોલા કોઈ ઊભું ને આપણે જવાબ શું દઈશું?
પણ તમારે ધલાય નહીં ને.
પણ ભૂત એક હામટું ઉપાડી લઈને ભાગી ગયું.
અરે બાપ રે, સારું કર્યા મેં મારી બહેન નો મોકલી, નક તો મારી બહેને ઉપાડી જાત.
અરે આપણી બાયડીનું નહીં, ઓલા બાયડીનું કઈ કરો ના કે જવાબ શું દઈશું?
એટલે ભાઈ તું અંદર વઈ જા, જા બે ત્રણ રોટલા બનાવી લે, તો અમે હે ને અહીંયા તેવી ભૂતિયા બંગલે.
હા એ હા
હો પાછી તું આમ તો એ હા પણ એ પાછી બહાર નો નીકળતી, નકર તને ઉપાડી જાય છે.
એ હો.
હા મુનિયા, મારી બાયડી હા ઘોઘા જેવી લે.
હા હા તું હાથ પી રહી હોય
હા.
ધબકારા ઉપડી ગયા હો.
હે
હા તું ઘરમાં કરી જા, ગોદડું ઓઢીને સુઈ જા.
ના ના, એને લઈ જવા દે અહીંયા, ભલે આવતી હોય અહીંયા.
હા તો હાલ હાલ હાલ.